નમસ્કાર ખેડૂત મિત્રો, Baugmitra Smart Farming Advisoryમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અ, જોઈ રહ્યા છે કે ભાઈ ભરૂચ જિલ્લાની અંદર એક ફાર્મ છે. અત્યારે અહીંથી હું જતો હતો તો એક રસ્તામાં એક ફાર્મ જોયું કે ભાઈ ત્યાં અ, જામફળમાં ટ્રેલિસ સિસ્ટમ હતી. અત્યારે આપણે ખેડૂતો જોઈએ કે ભાઈ કન્વેન્શનલ રેગ્યુલર આપણે જામફળની ખેતી કરતા હોઈએ છીએ, પણ આપ જોઈ શકો છો કે ભાઈ આ ટ્રેલિસ સિસ્ટમથી કેવી રીતે આ અ, ખેડૂતે મેનેજ કરેલું છે કે ભાઈ ટ્રેલિસ સિસ્ટમ એટલે અ, થાંભલા અને તાર બાંધેલા છે અને એમાં સિંગલ ડાળી નીચેથી તૈયાર કરીને અને આ રીતે એક ટ્રેનિંગ એનું પ્લાન્ટનું સ્ટ્રક્ચર બનાવેલું છે. એનો કોન્સેપ્ટ છે કે ભાઈ એક ડાળી અ, એક ડાળી ઉપર આપણે વીસ ફ્રૂટ લઈ શકીએ છીએ, એટલે ટોટલ એક પ્લાન્ટ પર એકસો વીસથી એકસો ચાલીસ ફ્રૂટનું પ્રોડક્શન આવે છે અને એક પ્લાન્ટ ઉપર એક ફ્રૂટનું વજન હોય છે પાંચસો ગ્રામ. અને આમાં જે ઓપરેશનલ જે છે, હોર્ટિકલ્ચર ઓપરેશનલ, એ પણ ઇઝી થઈ શકે છે કે જેવા કે એનું કટિંગ જે છે, સ્પ્રેઇંગ જે છે, એ બધું ઇઝી થઈ શકે છે. અને આ ફ્રૂટ પણ જોઈ શકો છો કે ભાઈ કેટલા બધા ફ્રૂટ અહીંયા એનું પ્રોડક્શન આવતું હોય છે. તો આવી અવનવી માહિતી મેળવવા માટે સ્માર્ટ ફાર્મિંગ Baugmitra Smart Farming Advisoryનો સંપર્ક કરો. દરેક ખેડૂત મિત્રોનો આભાર.